ઝઘડીયાના ખડોલીમાં ગૃહમંત્રી અમિત શાહની જંગી જાહેર સભા, કોંગ્રેસ અને આપ ઉપર આકરા પ્રહારો. ભરૂચ બેઠક ઉપર સૌની મીટ મંડાઈ છે ત્યારે રાજકીય પક્ષોના ઉમેદવારોના પ્રચાર માટે સ્ટાર પ્રચારકો આવી રહ્યા છે. દેશના ગૃહમંત્રી અમિત શાહે ઝઘડિયા તાલુકાના ખડોલી ગામ પાસેના મેદાનમાં આજરોજ ત્રણ વાગે જંગી જાહેર સભાને સંબોધી કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તો મોદી સરકારની કલ્યાણકારી યોજનાઓ વર્ણવી મોદી સરકારને આદિવાસી અને ગરીબ લોકોની સરકાર હોવાનું કહ્યું હતું. ગૃહમંત્રી અમિત શાહની આદિવાસી પ્રભુત્વ ધરાવતા ઝઘડિયા પંથકમાં જંગી જાહેર સભા સંબોધી કોંગ્રેસ અને આપ ઉપર આકરા શાબ્દિક પ્રહાર કર્યા. કોંગ્રેસ અને આપને જુઠ્ઠાના સરદાર ગણાવ્યા હતા. તેમજ મોદી સરકારની આદિવાસી ગરીબોની યોજનાઓ વર્ણવવા સાથે કાશ્મીરને ત્રણસો સિત્તેર કલમનું રદ કરવાની પણ યાદ અપાવી જીતનો હુંકાર ભર્યો હતો. ભાજપની વિજય સંકલ્પ સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભરૂચ બેઠકના ઉમેદવાર મનસુખભાઈ વસાવા, ભરૂચ લોકસભા ક્ષેત્રના ભાજપના ધારાસભ્યો, ભરૂચ નર્મદા જિલ્લાના ભાજપ પ્રમુખો સહિત અન્ય હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો અને પ્રજાજનો ઉપસ્થિત હતા.